તો શું તમને ખબર છે કે કાતર એક અટક છે? તો નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા ગુજરાતી નોલેજના વિડીયોમાં. તો મિત્રો, હું આજે તમારી સાથે દસથી અગિયાર અટક એવી શેર કરવાનો છું જે મતલબ મને પહેલી જ વાર સાંભળવામાં બહુ જ અજીબ લાગી હતી. આપણે કોઈ પણ અટક ઉપરથી કાસ્ટ કે એ બાબત ચર્ચા નથી કરવાના, ઓનલી માહિતી માટે છે કે કેવી કેવી અટકો હોઈ શકે છે, મતલબ સરનેમો કેટલી કેટલી અલગ પ્રકારની હોઈ શકે છે. તો દસથી અગિયાર એવી સરનેમ છે જે સાંભળતા જ તમને કંઈક આશ્ચર્ય થશે એવી અટક છે. બાકીની હું મને અહીંયા મીઠાપુરમાં આવ્યા બાદ જે તે નવી અટકો જાણવા મળી એ પણ હું તમારી સાથે શેર કરીશ. તો મિત્રો, સૌપ્રથમ તમે જાણ્યું એ મુજબ કાતર અટક એ રહી કે જે સાંભળતા વખતે મને ખૂબ જ આશ્ચર્ય થયું હતું. હવે બીજી અટક છે પટ્ટા, ત્રીજી અટક છે સોરા, ચોથી અટક છે મીન, પાંચમી અટક છે લાખા, છઠ્ઠી અટક છે કકલ અને સાતમી અટક છે સાયાણી. હવે આઠમી અટક છે ધ્રાંગુ, ધ્રાંગુ જે મારો મિત્ર છે ધ્રાંગુ જેસલ કરીને. અને ત્યારબાદ આવે છે ચાકી અટક, એ પણ બહુ આશ્ચર્યજનક મને સરનેમ લાગી હતી જ્યારે મેં સાંભળી ત્યારે. અને અગિયારમી અટક છે રોરિયા. તો મિત્રો, આ અગિયાર અટક એવી હતી કે જે મેં સૌ પ્રથમ સાંભળી ત્યારે મને ખૂબ જ આશ્ચર્ય થયું હતું. મિત્રો, હવે આટલી આશ્ચર્યજનક અટકો સાંભળ્યા પછી હું તમારી સાથે એવી અટકો શેર કરીશ કે જે મેં અહીંયા મીઠાપુરમાં આવ્યા બાદ જાણી કે આવી આવી અટકો પણ હોઈ શકે છે. તો પહેલું છે ભટ્ટી, બીજું છે સુમણિયા, ત્રીજું રાયઠઠ્ઠા, ચોથું કવા, પાંચમું સંઘાર, છઠ્ઠું બલવાણી, સાતમું માવાણી, આઠમું રાચાણી, નવમું પાબારી, દસમું ધીનરા, અગિયારમું છે ગંગાજળિયા અને બારમું છે જડિયા. હવે મિત્રો, તમે મને કોમેન્ટમાં કરીને કહો કે તમે શું આમાંથી કોઈ પણ અટક વિશે જાણતા હતા? જો જાણતા હોય તો તમે એ કોમેન્ટમાં અટકને શેર કરી શકો છો. અને આના ઉપરાંતની તમને કોઈ પણ એવી સરનેમ જાણમાં હોય કે જે તમને આશ્ચર્યજનક લાગી હોય શરૂઆતમાં સાંભળતા હોય તો તો તમે મને કોમેન્ટમાં શેર કરી શકો છો. અને મિત્રો, આમ તો ગુજરાતમાં વિવિધ અટકોવાળા ઘણા બધા લોકો વસે છે, તો આ વિડીયોના આવનારા ભાગમાં હું તમારી બધા સાથે શેર કરીશ આવી અવનવી અટકો કે જેના વિશે આપણે બહુ ઓછું જાણતા હોઈએ છીએ. તમે લોકો પણ મને કોમેન્ટમાં એવી અવનવી અટકો વિશે જણાવી શકો છો, જેથી હું આપણા બધા સાથે એ શેર કરી શકું. તો ફરી મળીશું આપણે આવા જ ગુજરાતીના એક માહિતી અથવા જ્ઞાનના વિડીયોમાં. ત્યાં સુધી અલવિદા. અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં.